રાજકોટ ગેમઝોન મૃત્યુ પામેલા લોકોને શ્રદ્ધાંજલી આપવામાં આવી, સાથે તંત્રને તકેદારી દાખવવા માંગ કરવામાં આવી.
નમસ્કાર મિત્રો, મારું નામ ઈશ્વર દાદલાની છે. સૌથી પહેલાં હું ખેદ વ્યક્ત કરીશ કે જે રાજકોટમાં ગેમ ઝોનમાં બનાવ બન્યો અને ત્રીસ વ્યક્તિઓને ભૂલકાઓની મૃત્યુ થઈ, તો હું એમના માટે પ્રભુને પ્રાર્થના કરું છું કે એમની આત્માને શાંતિ આપે. અને આવી જ રીતે આખા રાજ્યવ્યાપી જે સરકાર હમણાં સુજાગ થઈ છે અને પગલાં લે છે, એ ખૂબ જ સુંદર કામગીરી કહેવાય. પણ આવી ઘટનાઓ બનતા પહેલાં જો તંત્ર સતર્ક રહે અને અધિકારીઓ સતર્ક રહે તો આવી ઘટનાઓ ન બને અને માણસોની જાન ન જાય, તે પણ સરકારને ખાસ તકેદારી અધિકારીઓને આપવી જોઈએ. કે હાલમાં સિસ્ટમ એવું થઈ ગયું છે કે મોદી સાહેબ કહેતા હોય કે ભાઈ ભ્રષ્ટાચાર નથી હાલતો ને હું નથી ચલાવતો, પણ દરેક તબક્કે આવા જ્યારે બનાવો બને છે અને એમાં ભ્રષ્ટાચાર સ્પષ્ટ થાય છે તો તે ખૂબ જ ગંભીર બાબત છે. હવે આવી જ ચર્ચા અને આવા જ મુદ્દા કચ્છ જિલ્લામાં પણ ઉપસ્થિત થયેલ છે. તો ત્રણ ચાર ગેમ ઝોન છે, એમાં રોટરીનો કેમ બંધ નથી કર્યો મને સમજાતું નથી, એ પણ સીલ કરવું જોઈએ. તે સિવાય સુર મંદિરમાં જે રીતે આગ લાગી કે એનઓસી નથી, તો એનાથી પણ એક ગંભીર ઓરિએન્ટલ મોલ મસ્કા માંડવી હાઈવે ઉપર બનેલો છે, એની ફરિયાદ પણ અમે ગઈકાલે કરી છે સીએમ સાહેબને કે એ આખી બિલ્ડિંગ બાંધકામ મંજૂરી સિવાય બની ગયેલ છે. એમાં સંદીપ ઝાલા કરીને ચીફ ઓફિસર હતો, જે મોરબી હોનારતનો મેઇન વિલેન છે, એમને પણ ફરિયાદ કરી હતી ને એ જાણતો હતો, છતાં એમને એ બિલ્ડિંગને કામ પૂરો કરાવ્યો અને જે કંઈ એનો સંડોવણી હોય એ પૂરી કરી. તો એ બિલ્ડિંગ પણ હું આપના ચેનલ મારફતે રાજ્ય સરકારને અને કલેક્ટર અમિત અરોડા સાહેબને રજૂઆત કરીશ કે તાત્કાલિક ચોવીસ કલાકની અંદર એ બિલ્ડિંગ આખી સીલ મારી દેવી જોઈએ, કારણ કે એના પાસે બાંધકામ મંજૂરી જ નથી. તો એનઓસી ફાયરની તો દૂરની વસ્તુ છે, એ પણ ત્યાં નથી. અમે જોઈ, હું આંખે જોઈ આવ્યો છું ત્યાં. તો આવી ભવિષ્યમાં મોતના તાંડવો ઊભા ન થાય તો સુરક્ષા અને સાવચેતીના પગલે તાત્કાલિક એ બિલ્ડિંગને પણ સીલ કરી દેવું જોઈએ. અને કોઈપણ ગેમ ઝોન રોટેકનો છે કે આમ છે એવું નહીં, બધા સાથે એક ન્યાય કરવું જોઈએ. અને એ હિલ ગાર્ડનવાળો પણ જે ગેમ ઝોન છે એ પણ સુરક્ષિત નથી, એમને પણ તાત્કાલિક સીલ કરવું જોઈએ. તો મારી આ રજૂઆત ચેનલ મારફતે ફરીવાર હું હાથ જોડીને રજૂઆત કરું છું કલેક્ટર સાહેબને કે તાત્કાલિક પગલાં ભરી અને બિલ્ડિંગોને સીલ કરી આવે.
હા, જે રીતે વાત કરીએ તો જે હમણાં કલેક્ટરના પણ ફોટા વાયરલ થયા હતા, જ્યારે એ ઓપનિંગ કરવા માટે પણ ગયા હતા, આ એ અંગે.
હા, એ બહુ દુઃખદ વસ્તુ છે કે એ ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર હતા અને એ ઉદ્ઘાટનમાં ગયા તો એમને એક આઈએએસ અધિકારી તરીકે, જેનો મગજ કહીએ છીએ કે હિન્દુસ્તાનમાં બહુ બ્રિલિયન્ટ હોય છે, તો એમનો તાત્કાલિક ધ્યાન દેવું જોઈએ કે આવી રીતે ટેમ્પરરી બિલ્ડિંગો સ્ટ્રક્ચર ઊભા કર્યા, આટલા બધા ટાયરો પડ્યા છે, વેલ્ડિંગોના કામ ચાલતા હોય, તો એ એને ખ્યાલ આવી જવું જોઈએ અને ઓફિસરોને તાકીદ કરવી જોઈએ કે ભાઈ, આ વસ્તુને એનઓસી આપેલી છે કે નહીં, સુરક્ષિત છે કે નહીં. તો એમને તપાસ કરવાનો એમની જવાબદારી હતી. એની સામે એ ઉદ્ઘાટનમાં જઈને મફતના રોટલા ખાઈ આવે અને ગિફ્ટો લઈ આવે એ ખૂબ જ ગંભીર બાબત છે, જેનો પરિણામ હમણાં રાજકોટના ત્રીસ જણાઓએ પોતાનો જાન આપીને આપ્યું છે, તે ખરેખર દુઃખદ બાબત છે.
એટલે આ કલેક્ટર અથવા તો જે અધિકારીઓ છે, તો જ્યારે આવો બનાવ થતો હોય છે ત્યારે જ એલર્ટ શું કામ થાય છે? એના પહેલે નીંદરમાં સૂતા હોય છે અથવા તો કોઈ?
ના, નીંદરમાં નથી સૂતા. એમની વાતે હું સ્પષ્ટ કહીશ કે બધી જગ્યા ભ્રષ્ટાચાર, બધાને કવર મળી જતા હોય, પછી ઉદ્ઘાટન કરાવનાર, કરનાર, જોનાર, કવરેજ કરનાર, એ બધાને કવર મળતા હોય એટલે ત્યારે બધું એ ઢાંક પીછોડા કરે. પછી હમણાં જ્યારે બધું સળગ્યો છે એટલે બધા દોડે છે, ભાઈ હવે આવું થવું જોઈએ, આવું શું કામ? તો પહેલાંથી સાવચેતીના પગલાં સરકારે ભારત દેશમાં નક્કી કરેલા છે આપણા કાયદાએ, તો એ કાયદાનો અમલ થવું જોઈએ. એ નથી થતો એનો મૂળમાં જ આ બધા અધિકારીઓનો ભ્રષ્ટાચાર છે. તો ભૂપેન્દ્રભાઈ જેવા તટસ્થ જે પ્રતિનિધિ મળ્યા છે રાજ્યને, તો એમને આવી બાબતોમાં ખૂબ જ કડક વલણ અપનાવવું જોઈએ અને શિક્ષાત્મક પગલાં ફોજદારી રાહે લેવા જોઈએ, એવી હું ફરીવાર એમને રજૂઆત કરું છું.